નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. GCASની અંદર જે છે સેકન્ડ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર થઈ ગયું છે. તમે આ મેરિટ લિસ્ટ કઈ રીતે જોઈ શકો છો એના વિશે આજે આપણે વિડીયોમાં વાત કરવાની છે. સાથે સાથે તમારે જે મેરિટની અંદર જે કોલેજ આવી છે એમાં જવું છે તો શું કરવાનું, એ કોલેજમાં નથી જવું તો તમારે શું કરવાનું અને આ એડમિશન કન્ફર્મ તમે ક્યાં સુધી કરાવી શકો છો એની સંપૂર્ણ ચર્ચા જે છે આજે આપણે વિડીયોમાં કરવાના છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે મળી રહે. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલી છે, તો ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો, જેથી જે પણ સૌથી પહેલી અપડેટ આવે એ તમારા સુધી એક્ઝેક્ટલી જે છે પહોંચી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો સૌથી પહેલા આપણે GCASની જે વેબસાઇટ જે છે તે આવી ગયા છે અને જે સેકન્ડ રાઉન્ડ જે છે એનું મેરિટ લિસ્ટ જે છે એ 3/6 એટલે કે આજે જાહેર કરી દેવામાં આવવાનું છે. અને આ મેરિટ લિસ્ટ આજે આવવાનું છે અને કાલે એની એડમિશન કન્ફર્મ કરાવવા માટેનો લાસ્ટ ડે છે, કેમ કે 2 દિવસની પ્રોસેસ છે. તમારે આજ અને કાલ બંને દિવસમાંથી એક દિવસે જઈ અને તમારું એડમિશન કન્ફર્મ કરવાનું રહે છે. જો તમે એડમિશન કન્ફર્મ નહીં કરાવો તો તમે જે છે એ આ ઓફર લેટર માટે રિજેક્ટ થઈ જશો અને તમે ઓલરેડી થર્ડ રાઉન્ડની અંદર પહોંચી જશો. તો ચોક્કસપણે આ 2 દિવસની અંદર જે છે તમને એક મનગમતી કોલેજ આવી હોય તો તમે ચોક્કસ તમારું એડમિશન કન્ફર્મ કરાવી લો. સૌથી પહેલા તમને જે છે ઓફર અને મેરિટ ક્યાં બતાવવામાં આવશે એની આપણે વાત કરી લઈએ. તો સૌથી પહેલા તમારી જે સ્ટુડન્ટ લોગિન છે ત્યાં જઈને લોગિન કરી લેવાનું રહેશે. તો હું મારી પાસે જે વિદ્યાર્થી મિત્રોને આઈડી અને પાસવર્ડ છે લોગિન કરીને તમને ત્યાં પેજ જે છે બતાવું છું. જેવું તમે આ ડેશબોર્ડની અંદર લોગિન કરશો એટલે તમને આવા પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. ઓફરની અંદર ગ્રીન ટીક બતાવે મીન્સ તમને ઓફર કરી દેવામાં આવ્યો છે, પરંતુ હજુ તમે કન્ફર્મેશન કરાવ્યું નથી ઓફરનું, એવું કહેવા માંગે છે. ઓફરની અંદર પેન્ડિંગ બતાવે મતલબ તમને કોઈ જ ઓફર જે છે હજુ સુધી કરવામાં આવ્યો નથી. અને આ સેકન્ડ રાઉન્ડનું જે છે એ તમને હું બતાવી રહી છું. અહીંયા જો આ વિદ્યાર્થી મિત્રો જે છે એને બધે આ આટલા ઓફર જે છે આપવામાં આવી રહ્યા છે. તમને અહીંયા લાસ્ટમાં કન્ફર્મ ઓફર એવું જોવા મળી રહ્યું હશે. એ કન્ફર્મ ઓફર ઉપર ક્લિક કરી અને તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા તમે કન્ફર્મ કરશો એટલે તમે ઓનલાઈન એડમિશન કન્ફર્મ કરાવ્યું છે એવું થઈ જશે. ત્યારબાદ તમારે જે છે કોલેજની અંદર જઈ ડોક્યુમેન્ટ સબમિટ કરવાના રહેશે, ફી પે કરવાની રહેશે અને એક ઓટીપી આપી ત્યાં પણ એડમિશન કન્ફર્મ કરવાનું રહેશે. આ બધી પ્રોસેસ તમે પૂરી કરશો એટલે તમને કન્ફર્મેશન જે પેન્ડિંગ બતાવે છે એ પણ ગ્રીન થઈ જશે અને તમારું એડમિશન જે છે કન્ફર્મ થઈ જશે. તો આ પ્રકારે જે છે તમને ઓફર જે છે આપવામાં આવશે. તો તમે આ પ્રકારે તમારે મેરિટમાં નામ આવ્યું છે કે નહીં એ ચેક કરી શકો છો. અને તમારે એડમિશન લેવું હોય તો અહીંયાથી આ કન્ફર્મ જે છે ત્યાં ક્લિક કરવાનું રહેશે અને તમારા ઉપર એક ઓટીપી આવશે, જે ઓટીપી તમારે નાખવાનો રહેશે. ત્યારબાદ અહીંયા તમને ડાઉનલોડ ઓફર એવું ઓપ્શન આવી જશે, જેવું તમે કન્ફર્મ કરશો એવું. અને એ ડાઉનલોડ ઓફર કરીને તમારી કોલેજની અંદર 3 અને 4/6/2025 સુધીમાં જઈ અને તમારું એડમિશન કન્ફર્મ કરાવવાનું રહેશે. અને જો તમારે આ કોઈ પણ કોલેજમાં એડમિશન ના લેવું હોય તો તમારે કોઈ પ્રોસેસ કરવાની રહેતી નથી, તમે ડાયરેક્ટ જે છે થર્ડ રાઉન્ડ માટે એલિજિબલ થઈ જાઓ છો.
અને કોઈ પણ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવી શકો છો. મેરિટ કઈ રીતે જોઈ શકો છો એ આપણે વાત કરી લીધી છે. સેકન્ડ રાઉન્ડ જે છે, તમે ક્યાં સુધી એડમિશન કન્ફર્મ કરાવવાનું? 4/6 સુધી તમારે એડમિશન કન્ફર્મ કરાવી લેવાનું રહેશે. બાકી તમે થર્ડ રાઉન્ડ માટે એલિજિબલ થઈ જશો. અને તમને મનગમતી કોલેજમાં એડમિશન લેવું હોય તો કન્ફર્મ ઓફર ઉપર ક્લિક કરી ઓટીપી સબમિટ કરવાનો અને અહીંયા ડાઉનલોડ ઓફર આવશે, એ લઈ એની પ્રિન્ટ લઈ અને કોલેજમાં જઈ ડોક્યુમેન્ટ સબમિટ કરવાના, ફી પે કરવાની અને કોઈ ઓટીપી સબમિટ કરવાનો. અને તમને મનગમતી કોલેજમાં એડમિશન નથી મળ્યું તો તમારે કોઈ જ પ્રોસેસ કરવાની નથી, તમે થર્ડ રાઉન્ડ માટે એલિજિબલ થઈ જશો. પરંતુ એ ધ્યાન રાખજો કે તમને જે સેકન્ડ રાઉન્ડની અંદર જે ઓફર્સ આપવામાં આવ્યા છે એ હવે તમને 4 રાઉન્ડ સુધી આ ઓફર નહીં આપવામાં આવે. હવે જે બીજો તબક્કો આવશે, જે 5થી 8 રાઉન્ડ, એની અંદર તમને જો સીટ વેકન્ટ હશે તો જ આ જે આ બધી જ કોલેજીસ છે એની અંદર ફરીથી જે છે ઓફર લેટર આપવામાં આવશે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો જેથી તમામ વિદ્યાર્થી મિત્રોને આની ઇન્ફોર્મેશન જે છે મળી રહે. Thank you, thank you so much for watching.